શહેરને હરિયાળું બનાવવાનું ભગીરથ કાર્ય કરતી ગ્રીન સિટી સંસ્થા દ્વારા ચિત્રા મસ્તરામ બાપાના મંદિર પાસે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. દાસ પેંડાવાળાના સૌજન્યથી યોજાયેલ વૃક્ષારોપણ કાર્યક્રમમાં પૂજ્યપાદ ગોસ્વામી શ્રી આનંદ બાવાશ્રી અને પૂજ્ય શાલિની બેટીજીના હસ્તે ચિત્રા વિસ્તારના ડિવાઈડરમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. શહેરને હરિયાળું ઉપરાંત સુશોભિત કરવા ડિવાઈડરમાં કલરફુલ વૃક્ષોનું રોપણ કરાયું હતું. આ તકે વૈષ્ણવ ભાવિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ડિવાઈડરમાં 400 વૃક્ષોનું રોપણ કરાશે તેમ ગ્રીન સિટીના શ્રી દેવેનભાઈ શેઠે જણાવ્યું હતું. ગ્રીન સિટીના અભિયાનને વેગ આપવા ખાસ ઉપસ્થિત રહેલા પૂજ્ય બાવાશ્રીએ રાજીપો વ્યક્ત કરી આશીર્વચન પાઠવ્યા હતા.
આજે બહુ સારા અવસરે અહીંયા બધા આપણે હવે એકત્રિત થયા છીએ. શ્રી દેવેનભાઈ શેઠ, શ્રી બૈજુભાઈ મહેતા, જાણીતા ઉદ્યોગપતિ છે અહીંયાના. આજે ભાવનગર આવતા મુખ્ય માર્ગ ઉપર અહીંયા 500 વૃક્ષારોપણ થવાના છે દેવેનભાઈની જે સંસ્થા છે ગ્રીન સિટી એના દ્વારા, અને એની આજે પ્રારંભ છે. પહેલા 72 વૃક્ષ આજે અહીંયા વવાશે. એટલે બહુ ઉત્તમ. દેવેનભાઈનો ફોન આવે એટલે મને ફોનથી જ મારા આજે સત્કર્મનો બેલેન્સ છે વધી જતો હોય છે, એટલે આ અવસર મને પ્રારંભ કરવાનો મળતો હોય છે. એટલે ઘણા વર્ષોથી આ વ્યવસ્થિત એકદમ આ ચાલી રહ્યું છે અવિરત આ કાર્ય, અને આ સૌભાગ્ય મળે છે, અવસર મળે છે શરૂઆત કરવાનો, પણ પછી તો એમના હાથમાં જ હોય છે જતન કરવું, અને જે આખો શ્રમ છે પાછળનો, એક મહેનત છે. એક હમણાં પર્યાવરણ વિશે જ ત્યારે આ દિલ્હીનું સાંભળેલું કે ભાઈ બહુ પોલ્યુશન ત્યાં વધી જાય છે, તો મને થયું ભાઈ ભાવનગર તો શહેર નાનું છે, તો અહીંયા તો બિલકુલ ચોખ્ખું અને બધું સારું જ હશે, પણ ખરેખર એવું નથી. આ જે અહીંયા પણ આપણું જે હવામાન AQI કહેવાય છે એ અસ્વસ્થ તરફ છે, એટલે જેમને અસ્થમા હોય, લંગ્સની બીમારી હોય, એમના માટે હાનિકારક. એટલે આ નાના શહેરમાં પણ આ થતું હોય તો આપણે વિચારીએ કે કેટલી જરૂરિયાત છે કે આ રીતે વૃક્ષારોપણના કાર્યક્રમ થાય કે જેથી આપણે જે હાનિકારક છે એ વસ્તુઓ ઘટાડીએ એ તો સારી જ વાત છે, પણ જેનાથી સારું થાય છે, જેનાથી ઓક્સિજન વધે, હવામાન સુધરે, વૃક્ષારોપણ જેવા કાર્યક્રમ એ ચોક્કસ થાય અને આટલા વ્યવસ્થિત થાય કે આજે વર્ષોથી જે વાવ્યું છે પહેલું વૃક્ષ એ આજે પણ ઊભું છે અને એકદમ વિકસી ગયું છે. દેવેનભાઈ શેઠ, એમનો આખો પરિવાર, એમની આખી સંસ્થા, એમને ખૂબ ખૂબ આશીર્વાદ છે કે આપના કાર્યમાં અમારો પણ સ્વાર્થ રહેલો છે, આખી પ્રજાનો સ્વાર્થ રહેલો છે કે ઠાકુરજી આપને ખૂબ ખૂબ શક્તિ આપે અને આ કાર્ય આપનાથી ચોક્કસ થતું જ રહે. આ રીતે આ પટ્ટો અત્યારે દાસ પેંડાવાળા પાછળ ફેક્ટરી છે, એટલે આ આખો પટ્ટો અહીંયા અમને શ્રી બૈજુભાઈ મહેતા એમણે સ્પોન્સર કરેલો છે. એમને પણ દોસ્તો મારા પરિચિત પણ છે અને આવા કાર્ય એમના દ્વારા પણ એ પણ નિમિત્ત બને આવા કાર્યમાં, એવી અમારી ખૂબ ખૂબ ઈચ્છા અને એમને પણ આશીર્વાદ.